નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આપ તલાટીની તૈયારી ખૂબ જ સારી રીતે કરી જ રહ્યા છો, પરંતુ તૈયારીની સાથે સાથે આપણા નોલેજની ચકાસણી કરવી પણ ખૂબ જ જરૂરી છે. મિત્રો, એના અન્વયે આજે આપણે જોઈશું talati test series 1. તો મિત્રો, આ ટેસ્ટ સિરીઝની અંદર ટોટલ 20 પ્રશ્નો છે, એમાંથી આપના કેટલા સાચા પડે છે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને અવશ્ય જણાવો, જેથી ખબર પડે કે આપની તૈયારી જે છે એ કેવી છે. તો મિત્રો, ચાલુ કરીએ talati test series 1.
શરૂ થાય છે? મહેસૂલી વર્ષ ક્યારે શરૂ થાય છે? 1 ઓગસ્ટ, 1 સપ્ટેમ્બર, 1 ઓક્ટોબર કે 1 માર્ચ? મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ શું છે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા 1 ઓગસ્ટ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો તાજેતરમાં વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તાજેતરમાં વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 14 માર્ચ, 12 માર્ચ, 13 માર્ચ કે ઉપરનામાંથી એક પણ નહીં? મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, 14 માર્ચ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, આઝાદ હિન્દ ફૌજનું વડું મથક ક્યાં આવેલું છે? આઝાદ હિન્દ ફૌજનું વડું મથક ક્યાં આવેલું છે? કાઠમંડુ, દિલ્હી, સિંગાપોર કે રંગૂન? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ ડી, રંગૂન. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, ભારતમાં પોસ્ટ ઓફિસ દ્વારા સંદેશાવ્યવહારની શરૂઆત કઈ સાલમાં કરવામાં આવી હતી? ભારતમાં પોસ્ટ ઓફિસ દ્વારા સંદેશાવ્યવહારની શરૂઆત કઈ સાલમાં કરવામાં આવી હતી? 1860, 1850, 1875, 1854. સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ ડી, 1854. ગુજરાતી ભાષાની પહેલી નવલકથા કઈ છે? ગુજરાતી ભાષાની પહેલી નવલકથા કઈ? સોરઠ તારા વહેતા પાણી, ચકરાવો, સરસ્વતી ચંદ્ર કે કરણ ગેલો? મિત્રો, અહીંયા જવાબ જે છે એ છે વિકલ્પ ડી, કરણ ગેલો. ત્યાર પછીનો પ્રશ્ન, ઉંબરે ઊભી સાંભળો રે બોલ વાલમના, આ જાણીતું ગીત કોણે લખ્યું છે? ઉંબરે ઊભી સાંભળો રે બોલ વાલમના, આ જાણીતું ગીત કોણે લખ્યું છે? તુષાર શુક્લ, હરીન્દ્ર દવે, પ્રિયકાંત મણિયાર કે મણિલાલ દેસાઈ? તો મિત્રો અહીંયા મણિલાલ દેસાઈ, વિકલ્પ ડી એ સાચો જવાબ થશે. આગળનો 64ના વર્ગમૂળનું ઘનમૂળ કેટલું થાય? તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ આવશે વિકલ્પ એ 2. કેવી રીતે? તો મિત્રો 64નું વર્ગમૂળ થશે 8 અને 8નું ઘનમૂળ થશે 2, માટે સાચો જવાબ છે વિકલ્પ એ 2. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ. એક કાટકોણ ત્રિકોણનો એક ખૂણો 45 અંશનો છે તો ત્રીજો ખૂણો કેટલા અંશનો હશે? એક કાટકોણ ત્રિકોણનો એક ખૂણો 45 અંશનો છે તો ત્રીજો ખૂણો કેટલા અંશનો હશે? 45, 90, 40 કે 60? મિત્રો સાચો જવાબ શું આવશે? તો મિત્રો અહીં સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ 45. મિત્રો કાટકોણ ત્રિકોણ કીધો છે, હવે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 થાય આપણને ખબર છે. કાટકોણ ત્રિકોણ છે એટલે એક ખૂણો 90નો થયો, બીજો 45નો થયો, એટલે મિત્રો ટોટલ જે છે એ થઈ જશે 135. 180માંથી 135 બાદ કરો તો ત્રીજો ખૂણો આપણને પ્રાપ્ત થઈ જશે 45. માટે સાચો જવાબ છે વિકલ્પ એ 45. મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન, the boy ખાલી જગ્યા you punished was weeping a lot. સાચો જવાબ છે મિત્રો શું થશે? તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ છે વિકલ્પ D whom. The boy whom you punished was weeping a lot. Next question, સમાસ ઓળખાવો હાથ ચાલાકી. મિત્રો હાથ ચાલાકી એ કયા પ્રકારનો સમાસ થશે? દ્વિગુ, કર્મધારય, તત્પુરુષ કે બહુવ્રીહી? તો ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ છે મિત્રો વિકલ્પ સી તત્પુરુષ સમાસ. નેક્સ્ટ ક્વેશ્ચન, નિપાત લખો. બસ ગામ બહાર જ ઊભી રહી. બસ ગામ બહાર જ ઊભી રહી. મિત્રો આમાં નિપાત જે છે એ આ ચાર વિકલ્પોમાંથી શું થશે વિચારી લો જરા. સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ એ જ. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ તો એ છે વિશેષણ શોધીને લખો. દરેકને એમના ઉપર અટલ શ્રદ્ધા હતી. દરેકને એમના ઉપર અટલ શ્રદ્ધા હતી. મિત્રો વિશેષણ છે એ શું થશે? શ્રદ્ધા, અટલ, દરેક કે ઉપર? સાચો જવાબ છે વિકલ્પ બી અટલ. ત્યાર પછીનો ક્વેશ્ચન, અલંકાર ઓળખાવો. અલંકાર ઓળખાવો. આ ઇન્દ્રાસન અણગણ્યા અપરાધોનું જન્મસ્થાન. આ ઇન્દ્રાસન અણગણ્યા અપરાધોનું જન્મસ્થાન. મિત્રો અલંકાર જે છે એ શું થશે? સાચો જવાબ છે એ છે વિકલ્પ ડી રૂપક. ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? સાચો જવાબ છે વિકલ્પ ડી રાકેશ શર્મા. મિત્રો રાકેશ શર્મા એ ભારતના પ્રથમ અવકાશયાત્રી હતા, જ્યારે યુરી ગેગરીન છે એ વિશ્વના પ્રથમ અવકાશયાત્રી મિત્રો હતા.
બજેટ પહેલા આર્થિક સમીક્ષા ક્યાં પ્રસ્તુત કરવામાં આવે છે? બજેટ પહેલા આર્થિક સમીક્ષા ક્યાં પ્રસ્તુત કરવામાં આવે છે? રાજ્યસભામાં, રાષ્ટ્રપતિ સામે, લોકસભામાં કે નાણામંત્રી સામે? સાચો જવાબ મિત્રો શું છે? તો મિત્રો અહીં સાચો જવાબ જે છે એ છે વિકલ્પ સી, લોકસભામાં. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કોના માટે પ્રસિદ્ધ છે? કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કોના માટે પ્રસિદ્ધ છે? હરણ, રીંછ, ગેંડા કે હાથી? સાચો જવાબ મિત્રો અહીંયા થશે વિકલ્પ સી, ગેંડા માટે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન છે એ પ્રખ્યાત છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો અહીંયા, એક વર્તુળના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર શું થાય? એક વર્તુળના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર શું થાય? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ બી, પાઈ. તો મિત્રો અહીંયા વર્તુળનો પરિઘ છે, અહીંયા તમે વર્તુળના પરિઘનું સૂત્ર મૂકશો, વર્તુળના પરિઘનું સૂત્ર થશે 2 પાઈ આર અને વર્તુળનો વ્યાસ શું થાય? 2r, D કહીએ છીએ આપણે, પરંતુ વર્તુળનો વ્યાસ છે એ બે ત્રિજ્યા ભેગી કરો એટલે વર્તુળનો વ્યાસ થશે 2r. તો મિત્રો અહીંયા 2 પાઈ આર અને 2r, આ 2 પાઈ આર અને 2rનું ગુણોત્તર લેશો તો મિત્રો અહીંયા 2r 2r ઉપર નીચે ઉડી જશે અને જવાબ આવશે અહીંયા પાઈ. માટે સાચો જવાબ જે છે એ થશે પાઈ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો અહીંયા, આર્યભટ્ટ એ શું હતા? ખગોળશાસ્ત્રી, વૈજ્ઞાનિક, સર્જન કે શિક્ષણ શાસ્ત્રી? સાચો જવાબ છે અહીંયા વિકલ્પ એ, ખગોળશાસ્ત્રી. વિશ્વના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ બન્યા હતા? શેખ હસીના વાજેદ, ઇન્દિરા ગાંધી, સિરિયામો ભંડારનાયકે કે ચંદ્રિકા કમારતુંગે? તો અહીં વિકલ્પ સી, સિરિયામો ભંડારનાયકે મિત્રો એ સાચો જવાબ થશે. છેલ્લો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, ભૌગોલિક દ્રષ્ટિએ ભારતમાં સૌથી પ્રાચીન પર્વત કયો? ભૌગોલિક દ્રષ્ટિએ ભારતમાં સૌથી પ્રાચીન પર્વત કયો? તો મિત્રો સાચો જવાબ જે છે એ વિચારી લો આપ. અહીં સાચો જવાબ છે મિત્રો વિકલ્પ સી, અરવલ્લી.